આગિયા મહાકાળી મંદિરે 8/5/2025ના રોજ 41મો પાટોત્સવ યોજાયો. ખેડબ્રહ્મા તાલુકાના અંબાજી હાઈવે પર આવેલ આગિયા ગામે મહાકાળી મંદિર ટ્રસ્ટ આગિયા સંચાલિત મહાકાળી મંદિરનો 41મો પાટોત્સવ તારીખ 7/5/2025 અને 8/5/2025 ગુરુવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોની હાજરીમાં યોજાયો. 7/8/2025ના રોજ મંદિરના પ્રાંગણમાં રાત્રે 8 વાગે ગરબાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને ગુરુવારે મંદિરના પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞમાં 5 જોડકા બેઠા હતા. સવારે 9 કલાકે આરંભાયો, જેનું સમાપન સાંજે 4 કલાકે થયું. નવચંડી યજ્ઞ સમાપન થયા બાદ હાજર તમામ ધર્મપ્રેમી લોકોને મહાપ્રસાદ પીરસાયો. મહાકાળી મંદિરનો 41મા પાટોત્સવના સંપૂર્ણ દાતા ગુંદલ ગામના પટેલ બાલકૃષ્ણ નરસિંહભાઈ તથા મંજુલાબેન બાલકૃષ્ણભાઈ, જેમાં મુખ્ય યજમાન પટેલ દીપકભાઈ રમેશભાઈ હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.